દંડો મોટર ટાટર તરત જ કાઢી લીધું, દેખાવ પૂરતું, બિલ મંજૂર કરવા પૂરતું જ. બે લાખ પચીસ હજાર રૂપિયા. દોઢ લાખ રૂપિયા, એક લાખ પચાસ હજાર રૂપિયા. મૂળ માત્ર ને માત્ર પચાસ ફૂટ લાઈન, ખાલી પચાસ ફૂટ. એક લાખ પચાસ હજાર રૂપિયા, ત્રીસ થી પાંત્રીસ ફૂટ લાઈન. કુંડી કે પથ્થર કે કોઈ જાતનું કાંઈ હાલે એવું નહીં, બોગસ બધું બારોબાર પાણી વીયું જાય. અમુક ગામનું પાણી અહીંયા અંદર આવે. માત્ર ને માત્ર પાંચસો ફૂટની અંદર ઓછામાં ઓછું ચારથી સાડા ચાર લાખ રૂપિયાનું આ લોકોએ ગફલું કરી નાખ્યું છે. અને પછી ઓબ્જેક્શન લ્યો તો પંચાયતની અંદર જાઓ એટલે તરત આ કયો વાત, એટલે તમારે માથાકૂટ, તમે બાંધવા આવો છો, તમે આમ કરો છો, તેમ કરો છો, હાશી દલીલું કોઈ સાંભળતું નહીં. પછી બીજું એક દેખાડું તમને ત્રણ લાખનું ગફલું.
ત્રણ લાખ ચોસઠ હજાર, હા, ત્રણ લાખ ચોસઠ હજાર છસો ને અડસઠ રૂપિયા. હજાર ફૂટ લાઈન શમશાનથી અહીંયા લગીને, આમ શમશાન છે આગળ, ત્યાંથી અહીંયા લગીની હજાર ફૂટ લાઈન. એટલે આ રીતની પોઝિશન છે અમારા સભાડિયાની. અને એસપી બધો વહીવટ કરે છે. કાંઈ કહે તો આ રીતની કોઈ જાતની તમારે રજૂઆત દલીલ કાંઈ નહીં કરવાની. કુંડિયું બુંડિયું તમે જોઈ લો, બધું અધર ટટર બધું આમ નામ મેકીને વી ગયા. તો ડીડીઓ સાહેબ, આ અમારી રજૂઆત છે, આમાં ધ્યાને દઈ અને તાત્કાલિક ધોરણે પગલાં લેવા, નકર અમે ઉગ્ર આંદોલન કરવાનું અમે નક્કી કરેલું છે કે ભાઈ હવે આમાં કાંઈ અમારું કાંઈ કોઈ જાતનું માન હાથે કાંઈ લેવા દેવાનું છે નહીં, કે કોઈ જાતનું કાંઈ અસ્તિત્વ નથી અમારું. ફક્ત ને ફક્ત દલિત વિરોધી માણસો છે એમ કહો ને તોય હાલી શકે. જય ભારત, જય હિન્દ. ફક્ત રજૂઆત એવી છે કે ભાઈ છભાડીયા ગ્રામ પંચાયતની અંદર લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે અને સરપંચના પતિ કે એમનું સરપંચનું નામ શોભનાબેન દિલીપભાઈ સાવડા છે અને એમના પતિનું નામ દિલીપભાઈ સાવડા, પોતે બધો વહીવટ કરે છે. અને નામ અમે કોઈ પણ જાતની રજૂઆત કરીએ તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતમાં તો એ લોકો એવું કે ભાઈ હું મારા પતિને મને ખોટિયું સહયોગ કરે છે, ખોટિયું સહયોગ કરીને લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી નાખ્યો છે અને ભ્રષ્ટાચાર ગામમાં હામો દેખાઈ રહ્યો છે. અનુસૂચિત જાતિનું માળખાકીય સુવિધાનું છ લાખ રૂપિયાનું બજેટ હતું, એ બજેટમાં એક સ્નાનાઘર કર્યું અને બીજું અઢી લાખ રૂપિયાનો દાર કર્યો. અઢી લાખનો દાર કર્યો એમાં માત્ર ને માત્ર ભૂંગળું ત્યાં નાખીને મેકી દીધું છે. અંદરથી મોટર, પંપ અને ટાટર અને કેબલ જે કાંઈ એનું હતું એ આખું તમામે તમામ એમના ઘરે એ લઈ ગયા છે. અને અમે તાલુકામાં રજૂઆત કરી કે ભાઈ આ મોટર દંડાનું શું થયું, તો એ લોકોને ત્યાંથી એવું કહેવામાં હતું કે ભાઈ સરપંચનું હતું ને એને બિલ ન આવ્યું એટલે એના ઘરે લઈ ગયા, પણ બિલ હું લેવા નથી આવ્યું. એ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે એટલે તાલુકામાંથી બિલ આપ્યું નથી અને તમામે તમામ અધિકારીઓ એ સરપંચને સાવરે છે. પણ ખોટું ભ્રષ્ટાચાર છે તો તમને શું તકલીફ છે કહેવામાં એમ.
એટલે અમારી ફક્ત ને ફક્ત એટલી રજૂઆત છે, છભાડીયા ગ્રામ પંચાયતમાં ઉચ્ચ કક્ષાના અધિકારી આવી અને હકીકત રેકર્ડ તપાસ કરે, ક્યાં ભ્રષ્ટાચાર આ શું છે એ કે, એટલી જ અમારી વિનંતી છે. જય ભારત, જય હિન્દ.